પોસ્ટ ઓફિસ દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, પણ આજના વિડીયોમાં તમને ટોપ 5 એવી બેસ્ટ પોસ્ટ ઓફિસની સ્કીમો વિશે જણાવીશ. તો વીડિયો શરૂ કરવું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, 1 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે, એટલે સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ન ભૂલતા. તો પોસ્ટ ઓફિસની ટોપ 5 બેસ્ટ સ્કીમો વિશે જણાવીશ. તો મારી લિસ્ટમાં પાંચમા નંબરની જે સ્કીમ છે પોસ્ટ ઓફિસની, તો મારી લિસ્ટમાં પાંચમા નંબરે જે સ્કીમ મેં રાખેલી છે એનું નામ છે પોસ્ટ ઓફિસની એમઆઈએસ સ્કીમ. એ એમઆઈએસ એટલે કે મંથલી ઈનકમ સ્કીમ. મિત્રો, આ એક 5 વર્ષ માટેની એફડી ટાઈપની યોજના છે. આમાં સિંગલ એકાઉન્ટમાં 1000થી લઈ અને 9 લાખ સુધીની એફડી તમે કરાવી શકો છો અને જોઈન્ટમાં જો એકાઉન્ટ ખોલાવો છો તો તમે 15 લાખ સુધી એફડી કરાવી શકો છો. જે પણ એફડી તમે કરાવશો, એટલે કે 1000થી લઈ અને 15 લાખની વચ્ચે તમે કોઈ પણ રકમની એફડી કરાવશો, એનું 7.4% લેખે વ્યાજદર તમને ચૂકવવામાં આવશે. એ જેટલું પણ વ્યાજ થતું હશે એ હર મહિને તમારા એક સેવિંગ એકાઉન્ટમાં તમને મંથલી ઇન્કમ તરીકે આપી દેવામાં આવશે. એટલે કે તમારે જો એક મહિને મહિને એક બેઠી ઇન્કમ ઊભી કરવી હોય તો મિત્રો, આ યોજના બેસ્ટ છે. હવે મિત્રો, મારી લિસ્ટમાં ચોથા નંબરે જે પોસ્ટ ઓફિસની બેસ્ટ સ્કીમ છે એનું નામ છે પોસ્ટ ઓફિસની પીપીએફ યોજના, એટલે કે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ નામની એક યોજના પોસ્ટ ઓફિસ ચલાવે છે. આ એક જાતનું એકાઉન્ટ 15 વર્ષ માટેનું એકાઉન્ટ છે. મિત્રો, આમાં તમે 500 રૂપિયાથી લઈ અને વર્ષમાં 1.5 લાખ સુધી જમા કરાવી શકો છો. 15 વર્ષ સુધીનું આ બચત એકાઉન્ટ છે. આમાં જે પણ રકમ તમે જમા કરાવશો એનું 7.1% ચક્રવૃદ્ધિ વ્યાજ ચૂકવવામાં આવશે. એ જેટલી પણ રકમ થતી હશે એની તમને 15 વર્ષે પાછી રિટર્ન આપી દેવામાં આવશે. એટલે કે તમારી મુદ્દલ અને જે પણ ચક્રવૃદ્ધિ વ્યાજ જમા થયું છે એ તમામ વસ્તુ 15 વર્ષ પછી તમને પાછી આપી દેવામાં આવશે. એટલે તમારે જો તમારા બાળકોના ઉચ્ચતર અભ્યાસ અથવા લગ્ન અથવા ફ્યુચર માટે કોઈ પણ જો તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે અને એક સેફ રોકાણ તમે શોધી રહ્યા છો, પીપીએફ તમારા માટે બેસ્ટ છે. યોજનાની ફીચર વિશે વાત કરીએ તો મિત્રો, સંપૂર્ણ ગવર્મેન્ટ હોવાથી આપણું ઇન્વેસ્ટમેન્ટ છે એ ઇન્શ્યોર સેફ્ટી અને સ્ટેબિલિટી બની રહે છે. મિત્રો, ટેક્સમાં પણ બેનિફિટ મળે છે 80C હેઠળ. ત્યારબાદ મિનિમમ આપણે 500 રૂપિયાથી ચાલુ કરી શકીએ છીએ. મિત્રો, હાઈ ડિપોઝિટની વાત કરીએ તો મેક્સિમમ 1.5 લાખ સુધી આમાં ઇન્વેસ્ટ કરી શકીએ છીએ અને લોંગ ટાઈમનું હોવાથી તમે 15 વર્ષ માટેનું લોંગ ટાઈમ હોવાથી ત્યારબાદ તમને એમ થાય કે 15 વર્ષ પછી પણ તમારે આ લંબાવવું છે તો 5 વર્ષ સુધી લંબાવવાની પણ સુવિધા છે. ત્યારબાદ તમે જે રકમ આમાં જમા કરાવો છો એની ઉપર તમને લોનની પણ ફેસિલિટી અવેલેબલ છે. અમુક સમય પછી પૈસા ઉપાડવાની પણ સુવિધા છે. તમે ભરેલી રકમમાંથી પૈસા પણ ઉપાડી શકો છો. તો મિત્રો, લોંગ ટાઈમ માટે જો તમારે ઇન્વેસ્ટમેન્ટ શોધી રહ્યા છો તો પોસ્ટ ઓફિસની પીપીએફ યોજના છે એ તમારા માટે બેસ્ટ છે. હવે મારે ટોપ 5માં ત્રીજા નંબરે જે સ્કીમ છે પોસ્ટ ઓફિસની, એનું નામ છે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ, એટલે કે એનએસસી કરીને એક યોજના પોસ્ટ ઓફિસમાં ચલાવવામાં આવે છે, જેની મુદ્દત જોઈએ તો 5 વર્ષ માટેની આ મુદ્દત રહેવાની છે. એટલે કે મિત્રો, એક આ એફડી ટાઈપની યોજના છે. આમાં તમે 1000 રૂપિયાથી લઈ અને મેક્સિમમ કોઈ મર્યાદા નથી, તમે ગમે એટલી રકમ આમાં ઇન્વેસ્ટ કરી શકો છો. સોના ગુણાંકમાં જે પણ રકમ તમે એફડી કરાવશો એનો 7.7% લેખે તમને ચક્રવૃદ્ધિ વ્યાજ ચૂકવી દેવામાં આવશે. મિત્રો, આ એક સુરક્ષિત અને જોખમ મુક્ત ઇન્વેસ્ટમેન્ટ રહેવાનું છે. મિત્રો, શેર માર્કેટને અને કોઈ પણ જાતનું લેવા દેવા નથી, એટલે જે પણ આપણે ઇન્વેસ્ટમેન્ટ કરતું હોય સંપૂર્ણ 100% ગવર્મેન્ટમાં કરીએ છીએ. મિત્રો, આગળ આ યોજનાની વાત કરું તો આમાં ટેક્સ પણ બેનિફિટ રહેલા છે. મિત્રો, લોનની સુવિધા પણ આમાં રહેલી છે. ત્યારબાદ તમે આમાં નોમિનીની સુવિધા છે. ઘણી બધી સુવિધાઓ પોસ્ટ ઓફિસમાં એનએસસીમાં તમે જોઈ શકો છો. એનો સેપરેટ વીડિયો પણ મેં બનાવેલો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો મિત્રો, આ હતી મારી ત્રીજા નંબરની યોજના. હવે ટોપ 5માં મારી લિસ્ટમાં જે બીજા નંબરની યોજના છે એનું નામ છે મિત્રો સુકન્યા સમૃદ્ધિ યોજના. આ યોજના વિશે મિત્રો તમે બધા જાણતા હશો, તો પણ હું તમને થોડીક માહિતી આપી દઉં કે 1થી લઈને 10 વર્ષની દીકરીનું આપણે પોસ્ટ ઓફિસમાં સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવી શકાય છે. યોજનામાં આપણે મિનિમમ 250 રૂપિયાથી લઈ મેક્સિમમ 1.5 લાખ સુધી આ એકાઉન્ટમાં તમે જમા કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો, આ યોજનાનું ઇન્ટરેસ્ટ રેટની વિશે વાત કરીએ તો મિત્રો, 8.2% ચક્રવૃદ્ધિ વ્યાજ તમને આ યોજનામાં મળવાનું છે. મિત્રો, 1 વર્ષથી લઈને 15 વર્ષ સુધી તમારે પૈસા ભરવાના છે. ત્યારબાદ દીકરીની ઉંમર છે એ 18 વર્ષની થાય, જો એના લગ્ન કરવાના હોય તો સંપૂર્ણ એકાઉન્ટ બંધ કરી અને તમે પૈસા ઉપાડી શકો છો અથવા 50% રકમ તમે લઈ શકો છો ઉચ્ચતર અભ્યાસ માટે. 80C હેઠળ આમાં ટેક્સ બેનિફિટ રહેલો છે. તો મિત્રો, આ હતી મારી ટોપ 5 બેસ્ટ સ્કીમ છે પોસ્ટ ઓફિસની, એમાં મિત્રો બીજા નંબરની યોજના. હવે મિત્રો, ટોપ 5માં જે પહેલા નંબરે મેં સ્કીમ રાખેલી છે એને જણાવો તો પહેલાં મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી રિક્વેસ્ટ છે કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, ટોપ 5માં જે પહેલા નંબરે યોજના છે એનું નામ છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, એટલે એસસીએસએસ. આનો એક સેપરેટ વિડીયો જ મેં બનાવી દીધો છે, તમે નથી જોઈ લેજો. આ સ્કીમમાં મિત્રો હાઈએસ્ટ રિટર્ન આપવામાં આવે છે, એટલે કે ઇન્ટરેસ્ટ રેટ તમે જોઈ શકો છો કે 8.2% ઇન્ટરેસ્ટ રેટ આપવામાં આવે છે. 5 વર્ષની મર્યાદા રહેવાની છે. આમાં તમે એક એફડી ટાઈપની જ યોજના છે. તમે જે પણ રકમ ઇન્વેસ્ટ કરશો એની ઉપર 8.2% ઇન્ટરેસ્ટ રેટ ચૂકવવામાં આવશે. 5 વર્ષ માટેનું એકાઉન્ટ ખુલશે. 60 વર્ષથી વધુના ઉંમરના વ્યક્તિઓ માટેની આ યોજના છે. એનાથી નીચે ઉંમર હશે તો આ એકાઉન્ટ ખોલાવી શકાશે નહીં. કોઈ પણ સિનિયર સિટીઝન આ યોજનાનો લાભ લઈ શકે છે. યોજનામાં એવું છે કે તમે મેક્સિમમ 30 લાખ સુધી આ યોજનામાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. જે પણ રકમ જમા કરાવશો એનું 8.2% લેખે વ્યાજદર જે દર 3 મહિને તમને સેવિંગ એકાઉન્ટમાં આપી દેવામાં આવશે. એટલે એક ઇન્કમ ઊભી કરવી હોય, એક પેન્શન જેવું ચાલુ કરવું હોય તો આ યોજના બેસ્ટ છે સિનિયર સિટીઝન માટે. તો મિત્રો, આ હતી મારી ટોપ 5 બેસ્ટ યોજનાઓ. તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.